ગુજરાત રાજ્યમાં વર્ષોથી વસતા પરપ્રાંતીય એસસી, એસટી અને ઓબીસી સમાજના વિદ્યાર્થીઓને જાતિ પ્રમાણપત્ર, શિક્ષણ તથા સરકારી નોકરીમાં ભારતીય બંધારણોને બક્ષેલા અનામતના મૌલિક અધિકારો આપવાની માંગ સાથે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી જન્મ જયંતિ નિમિત્તે અચોક્કસ મુદતના ધરણા આંદોલન યોજાયા હતા. આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ દિને ધરણા આંદોલન યોજી આપશ્રીને આવેદનપત્ર દ્વારા અને તે પહેલાં પણ ઉપરોક્ત આવેદનપત્ર દ્વારા વિષય બાબતે તારીખ છવ્વીસ છ બે હજાર ચોવીસ આરક્ષણના જનક છત્રપતિ શાહુજી મહારાજની જન્મજયંતિ દિને સુરત શહેર, જિલ્લા અને સમગ્ર ગુજરાત રાજ્યમાં વર્ષોથી વસતા સમસ્ત મહારાષ્ટ્રીયન સમાજ જે રોજીરોટીની તલાશ અર્થે એસસી, એસટી અને ઓબીસી માઇનોરિટી સમાજની નમ્રતાપૂર્વક અરજ છે કે છેલ્લા ચાલીસથી પિસ્તાલીસ વર્ષથી સુરત ખાતે કુટુંબ કબીલા સાથે રહીએ છીએ અને મોલ મજૂરી, નોકરી, ધંધો, વેપાર કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવીએ છીએ. અમે ગુજરાત રાજ્યને જ પોતાની કર્મ અને જન્મભૂમિ બનાવેલ છે અને હાલ બીજી, ત્રીજી તથા પેઢી ચાલી રહી છે તથા મહારાષ્ટ્રીયન સમાજના આગેવાનો જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, મહાપાલિકામાં પદાધિકાર પદે તથા ગુજરાત વિધાનસભાના ધારાસભ્ય અને લોકસભામાં સાંસદ તથા કેન્દ્રીય મંત્રી પદે બિરાજમાન છે. પરંતુ અમારા બાળકો એટલે કે વિદ્યાર્થી વિદ્યાર્થિનીને ભારતીય સંવિધાનને એસસી, એસટી અને ઓબીસી અને માઇનોરિટી સમાજને બક્ષેલા બંધારણીય હકો અધિકારોથી વંચિત છે. કારણ અમારા બાળકોને જાતિ પ્રમાણપત્ર નહીં મળતા હોવાના લીધે શિક્ષણ તથા નોકરીમાં મળતા અનામતના લાભોથી અમો લોકો વંચિત રહેતા આવેલા છીએ. જેથી અમારી વિનંતી છે કે રાજ્ય સરકાર ત્રીસ નવ ઓગણીસો અઠ્ઠાણુંના ઠરાવ ક્રમાંક એસસીએ એક હજાર ત્રાણું હા છની શરત મુજબ એસસી, એસટી સમાજને તારીખ એક પાંચ ઓગણીસો સાઠ પહેલાંથી ગુજરાત રાજ્યમાં સ્થાયી થયેલા અને ઓબીસી સમાજને સને ઓગણીસો અઠ્યોતેર પહેલાં ગુજરાત રાજ્યમાં સ્થાયી થયેલા અને જેમના નામો ગુજરાત રાજ્યની અનામત સૂચિમાં સામેલ છે તેઓ જાતિ પ્રમાણપત્ર, શિક્ષણ તથા સરકારી નોકરીમાં અનામતના લાભો આપવાનું ઠરાવેલ છે. આ શરત, માપદંડ, ધોરણના કારણે એસસી, એસટી અને ઓબીસી સમાજના લોકોને ગુજરાત રાજ્યનું જાતિ પ્રમાણપત્ર મેળવવામાં અને અનામતના સંવિધાનિક અને મૌલિક અધિકારોનો લાભ મેળવવા પારાવાર મુશ્કેલીઓ પડે છે. જેથી ભારતીય બંધારણે આપેલા અનામતના લાભોથી વંચિત રહી જાય છે. માટે અમો આ શરતના માપદંડની તારીખોનો ફેરફાર કરવા માંગણી કરી છે.
મારું નામ અરુણભાઈ કલાલ છે. આજ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મ જયંતિ નિમિત્તે અમે તથા સુરેશભાઈ સોનવણે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવેલા છે કે ઓગણીસો સાઠથી જે લોકો અહીંયા વસવાટ કરે છે અને ઓગણીસો ઇઠ્યોતેરથી જે વસવાટ કરે છે એ એના પુરાવા આપો તો તમને પેલું એ મળશે, પ્રમાણપત્ર. પણ મારું એમ જ કહેવું છે, સુપ્રીમની ગાઈડલાઈન પ્રમાણે આ જે માણસ પંદર વીસ વર્ષથી કોઈ પણ સ્ટેટમાં રહેતો હોય એને ત્યાં દરેક અનામતનો, આપણે અનામતનો કે એવું કે પ્રમાણ પ્રમાણપત્રનો એ એમને લાભ મળવો જોઈએ. આ આજ સુધી અમને મળેલો નથી. જે પ્રમાણે એમણે કીધું કે આ ખાલી આઝાદી જૂઠી છે અને ખરી ખરેખર વાત છે. આજે માત્ર ને માત્ર રેશનના અનાજ પર લોકોને લલચાવીને આ સત્તા પર બેઠેલા છે. એમને અમે કહેવા માંગીએ છીએ કે અમારી બબ્બે ત્રણ ત્રણ પેઢીઓ આજે ગુજરાતમાં સંપૂર્ણ થયેલી છે અને હજી પણ અમારા આવનારા પેઢીઓ એમને અગર આ પ્રમાણપત્ર ના મળે તો સરકારી લાભો ના મળશે, કોઈક નોકરી ના મળશે. તો અમે એના માટે આજે કલેક્ટરશ્રીને આંદોલન આવેદન આપવા માટે આવેલા છે. આવનાર દિવસોમાં અગર આ અમારી માગણી ના સ્વીકારાય તો અમે જલદ રીતે અને અહિંસક આંદોલન કરીશું, જેની તમામ જવાબદારી સરકારશ્રીને છે. અમે આત્મવિલોપન કરતાં પણ ખચકાઈશું નહીં, અમારા હક્કો અમે લઈને જ રહીશું. જય હિન્દ, જય ગુજરાત.